ઝણઝણીત કોથિંબર વડી સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની ટ્રેડિશનલ ડિશ જે કોથિંબર વડી છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને બહુ જ ટેસ્ટી એવી બને છે અને એવો સ્વાદ કે તમારા પૂરા પરિવારને બહુ જ પસંદ આવશે. અને આ કોથિંબર વડી એકદમ ફટાફટ બની જાય છે, તો તમે આને ચાની સાથે અથવા તો લીલી ચટણીની સાથે સર્વ કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આપણે એક પેસ્ટ બનાવી લઈએ. તેના માટે મિક્સર જાર લઈશું અને તેમાં ચારથી પાંચ લીલા મરચાં લઈશું, તેની સાથે આઠથી દસ કળી લસણની લઈશું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો. હવે એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને આપણે સરસ એવું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે મરચાં અને લસણની પેસ્ટ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મેં અહીં બે કપ જેટલી કોથમીર લીધી છે, તેને મેં સરસ એવી સાફ કરી અને બેથી ત્રણ પાણીથી સરસ ધોઈ લીધી છે અને પછી તેને કટ કરી લીધી છે. અહીં કોથમીરની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી પણ કરી શકો છો. આ માપથી હું બેથી ત્રણ લોકો માટે આ કોથિંબર વડી બનાવી રહી છું. હવે તેમાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું, સાથે વન ફોર્થ કપ જેટલો આપણે ચોખાનો લોટ પણ એડ કરીશું. ચોખાના લોટથી કોથિંબર વડી છે તે બહારથી એકદમ ક્રિસ્પી બનશે. હવે તેની સાથે આપણે એક મોટી ચમચી જેટલું સોજી પણ એડ કરીશું. હવે એક નાની ચમચી જેટલું જીરું અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. હવે એક નાની ચમચી જેટલો અજમો લઈશું અને હાથમાં આવી રીતે લઈ અને તેને સારી રીતે ક્રશ કરીને આપણે તેમાં એડ કરી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચપટી જેટલી હિંગ અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. હવે આપણે જે લીલા મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે બધી જ પેસ્ટ આમાં એડ કરી દઈશું. સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે અત્યારે પાણી એડ નથી કરવાનું, પહેલાં આપણે આ બધી જ વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાનું છે, ત્યારબાદ જ આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો અહીં મેં થોડું થોડું પાણી એડ કર્યું છે અને એકદમ સોફ્ટ લોટ આપણે બાંધી લેવાનો છે. તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે પાણી બધું એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો પરફેક્ટ એવો બંધાઈ ગયો છે. આ લોટ બાંધવામાં મને વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે લોટ ઉપર આપણે થોડું એવું તેલ નાખીશું અને હલકા હલકા હાથોથી આ લોટને આપણે એકવાર મસળી લઈએ.
હવે લોટને ઢાંકીને આપણે ચારથી પાંચ મિનિટ સુધી સાઈડમાં રાખી દઈએ. હવે મેં અહીં ઢોકળાની એક પ્લેટ લીધી છે અને તેમાં આપણે થોડું એવું તેલ એડ કરીશું અને પ્લેટને સરસ એવી ગ્રીસ કરી લઈએ. જો તમારી પાસે આવી રીતના ઢોકળાની પ્લેટ ના હોય તો તમે થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે જે લોટને તૈયાર કરીને રાખ્યો હતો તે આ ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લઈશું અને તેને હાથની મદદથી આવી રીતે પ્રેસ કરતા જઈશું અને સરસ એવું પ્લેટમાં ફેલાવતા જવાનું છે. આવી રીતે સરસ એવું ફેલાઈ જાય ત્યારે આપણે તેની ઉપર થોડા એવા સફેદ તલ એડ કરીશું. આવી રીતે તલને આપણે સ્પ્રિંકલ કરી દઈશું એટલે તેનો લુક છે તે બહુ સરસ એવું લાગશે. હવે હલકા હલકા હાથોથી આપણે તલને આવી રીતે સરસ એવું પ્રેસ કરતા જવાનું છે. તેથી જ્યારે આપણે કોથિંબર વડી તેલમાં તળીશું તો તેલમાં તે બહાર ઓછા નીકળશે. તો તલને મેં સરસ એવા પ્રેસ કરીને સેટ કરી લીધા છે. હવે આપણે તેને બાફી લઈએ. તો અહીં સ્ટીમરને મેં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દીધું હતું. અહીં સ્ટીમરમાં મેં બે લીંબુના ટુકડા એડ કરી દીધા છે, તેથી જે સ્ટીમરના તળિયા પર ક્ષાર જામી જાય છે તે ન જામે છે ને મસ્ત એવી ટિપ્સ. હવે આપણે જે કોથિંબર વડીની પ્લેટ તૈયાર કરીને રાખી હતી તે સ્ટીમરમાં આવી રીતે રાખી દઈએ અને ગેસની હાઈ ફ્લેમ પર દસથી પંદર મિનિટ સુધી તેને કૂક થવા દઈએ. તો લગભગ પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈએ કે કોથિંબર વડી કૂક થઈ છે કે નહીં. તો ચપ્પાની મદદથી આવી રીતે આપણે કોથિંબર વડીને ટેસ્ટ કરીએ તો ચપ્પુ છે તે એકદમ ક્લીન નીકળે, તો that means કે તમારી કોથિંબર વડી છે તે સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને કોથિંબર વડીની પ્લેટને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને તેને થોડીવાર આપણે ઠંડો થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે કોથિંબર વડી બિલકુલ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેના નાના નાના પીસીસ કટ કરી લઈએ. તમે આના નાના અથવા તો મોટા પીસીસ પણ કટ કરી શકો છો. તો આપણી બાફેલી આ કોથિંબર વડી બનીને રેડી થઈ ગઈ છે. હું તમને એક પીસ કાઢીને બતાવું. તો બની છે ને એકદમ પરફેક્ટ અને બિલકુલ સોફ્ટ. તમે આને એમનેમ પણ ખાઈ શકો છો, બહુ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો હવે આપણે તેને ફ્રાય કરી લઈએ. હવે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરવા માટે રાખી દીધું હતું અને તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં થોડી થોડી કરીને આપણે કોથિંબર વડી એડ કરતા જવાનું છે. આ કોથિંબર વડી આપણે બે બેચમાં ફ્રાય કરીશું, એકસાથે બધી ફ્રાય નથી કરવાની. કોથિંબર વડી તેલમાં એડ કર્યા બાદ આપણે તરત જ તેને પલટાવવાની નથી, થોડીવાર તેને તેલમાં સારી એવી સેટ થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે તેલમાં વડી સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે તેને પલટાવી લઈએ. અહીં ગેસની ફ્લેમ હવે મીડિયમ પર રાખવાની છે અને વડીને આપણે સારી રીતે તળી લેવાની છે. જ્યાં સુધી કોથિંબર વડીનો હલકો એવો ગોલ્ડન કલર ન આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે કોથિંબર વડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર પર અથવા તો વાયર રેક પર કાઢી લઈશું, તેથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો રેડી છે આપણી કોથિંબર વડી. તો ચાલો હવે તેને આપણે સર્વ કરી લઈએ.
બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આપણી ઝણઝણીત કોથિંબર વડી બનીને તૈયાર છે. તમે તેને ચાની સાથે અથવા તો લીલી ચટણીની સાથે સર્વ કરી શકો છો. ખરેખર ફ્રેન્ડ્સ, આ બહુ જ ટેસ્ટી બને છે, તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.